વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન પ્રતાપનગર workshop આજરોજ તારીખ 27 1 2025ના રોજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન તારા વર્કશોપના ભરત મકવાણા WREU અને વર્કિંગ કમિટી મેમ્બર્સ ઓફ એચએમએસના નેતૃત્વમાં બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ આ ત્રીજો કેમ્પ હતો. આજના કેમ્પમાં કુલ 60થી વધુ રક્તદાતાએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પના ઉદ્ઘાટનમાં વર્કશોપના અધિકારી DY CME sir Shri BB S પ્રસાદ તેમજ વર્કશોપના AWM અરુણ ધનાવાડે તેમજ હોસ્પિટલના ડોક્ટર અરવિંદ પ્રસાદ તેમજ ડોક્ટર પરાગ સર ઉપસ્થિત રહી કેમ્પનું ઉદ્ઘાટન કરી બ્લડ ડોનેટની જાણકારી આપી તેમજ કર્મચારીને પ્રોત્સાહિત કર્યા હતા.
આજ રોજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન પ્રતાપનગર વર્કશોપ શાખા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારો ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ છે. અમે દર વર્ષે યુવા દિવસ પર, સ્વામી વિવેકાનંદની જયંતિ પર બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે, પરંતુ આજે ઘડીએ એ દિવસે રવિવાર હતો અને ટેકનિકલ રીઝનથી એક વીક અમારું લંબાયું છે. તો યુવા દિવસના નિમિત્તે આજે 27 તારીખે પ્રતાપનગર વર્કશોપની યુવા સમિતિ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે.
ક્યાં આગળ કર્યું છે?
યુનિયન કાર્યાલય office, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન પ્રતાપનગર workshop.
કેટલા થયા છે હજુ સુધી?
અત્યાર સુધી અમારા પાસે 60 લોકોએ બ્લડ ડોનેટ કરી દીધું છે અને અમારું ટાર્ગેટ આજે ઘડીએ 101 ક્રોસ કરવાનું છે. We hope કે અમે સાંજ લગીને એ ટાર્ગેટ અચીવ કરી લઈશું.
શું પરિચય આપનો?
ભરત બી મકવાણા, અધ્યક્ષ, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન પ્રતાપનગર workshop.